નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. Shri વિકાસ સહાય આઈપીએસ, પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરની સૂચના આધારે શ્રી નિર્લિપ્ત રાય આઈપીએસ, નાયબ પોલીસ મહાનિરીક્ષક, સ્ટેટ મોનિટરિંગ સેલના સીધા સુપરવિઝન તથા માર્ગદર્શન હેઠળ અમદાવાદ શહેરના સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશન ભારતીય પાસપોર્ટ એક્ટ કલમ બાર મુજબના કબૂતરબાજીના ગુનાની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલમાં ચાલી રહેલ છે. ઉપરોક્ત ગુનામાં પોતાનો આર્થિક લાભ મેળવવા માટે એકબીજા સાથે મળી ગુનાહિત કાવતરું રચી અમેરિકા જવા ઈચ્છતા વ્યક્તિઓનો સંપર્ક કરી કરાવડાવી તેવા વ્યક્તિઓને ગેરકાયદેસર રીતે અમેરિકા મોકલવા માટે તેમના ખોટા તેમજ બનાવટી પાસપોર્ટ દ્વારા અલગ અલગ દેશોના વિઝા મેળવવા માટેના ખોટા તેમજ બનાવટી દસ્તાવેજો બનાવી બનાવડાવી તે દસ્તાવેજોનો ખરા તરીકે ઉપયોગ કરી ભારત દેશ તેમજ અન્ય દેશોની સરકાર સાથે છેતરપિંડી કરી તેના આધારે અલગ અલગ દેશોના વિઝા મેળવી ગ્રાહકોને ખોટી ઓળખ ધારણ કરાવડાવી ગેરકાયદેસર રીતે અમેરિકા ખાતે મોકલવાની કબૂતરબાજીની પ્રવૃત્તિમાં મુખ્ય આરોપી ભરત ઉર્ફે બોબી રામાભાઈ પટેલ સાથે સંકળાયેલ ભાગીદાર એજન્ટ આરોપી બિપિન સોમાભાઈ દરજી, રહે સી અઢાર, આસ્થા નિવાસ બંગલોઝ, કાશી વિશ્વનાથ મંદિર સામે, રાધનપુર રોડ, મહેસાણા, મૂળ રહે ગામ આખજ, તાલુકો જિલ્લો મહેસાણાનો ઉપરોક્ત ગુનામાં નાસતો ફરતો હોય તેની વિરુદ્ધ પ્રથમ સીઆરપીસી કલમ સિત્તેર મુજબ વોરંટ મેળવવામાં આવેલ હતું. તેમ છતાં આરોપી નહીં મળી આવતા આરોપી વિરુદ્ધ સીઆરપીસી કલમ બ્યાસી મુજબ જાહેરનામું બહાર પાડવામાં આવેલ, જેની બજવણીની કાર્યવાહી કરવા છતાં હાજર થયેલ નહીં અને પોતાની ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હોય તેના ભારતીય પાસપોર્ટ નંબર આધારે ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ, ગૃહ મંત્રાલય, ભારત સરકાર મારફતે લુકઆઉટ સર્ક્યુલર ઇસ્યુ કરવામાં આવેલ હતી. તેમજ ઉપરોક્ત આરોપીને પકડવા માટે બાતમી આપનાર તથા મદદરૂપ થનાર વ્યક્તિ માટે ડીજીપી શ્રીના પત્ર અનુસાર રૂપિયા પચીસ હજાર આગોતરા રોકડ ઇનામ જાહેર કરાવવામાં આવેલ હતું. ઉપરોક્ત આરોપી બિપિન સોમાભાઈ દરજી મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે આવનાર હોવાની ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન સોર્સથી મળેલી માહિતી આધારે બે ટીમોને સદર આરોપીની વોચ તપાસમાં મોકલી આપેલ હતી, જે ટીમો દ્વારા સદર આરોપીને વિજાપુર ચોકડી ખાતેથી હસ્તગત કરી સ્ટેટ મોનિટરિંગ સેલની કચેરી ખાતે લાવતા ઉપરોક્ત ગુનાના કામે ધોરણસર અટક કરવામાં આવેલ છે. ઉપરોક્ત આરોપીની પૂછપરછમાં પોતે ગેરકાયદેસર રીતે લોકોને અમેરિકા મોકલવાના ધંધામાં મુખ્ય આરોપી ભરત ઉર્ફે બોબી રામ બોબી રામજીભાઈ પટેલનો ભાગીદાર હોવાનું અને અમેરિકા જવા ઈચ્છુક ગ્રાહકો લઈ આવવા તથા તેઓના ડોક્યુમેન્ટ ભેગા કરી ફાઇલ બનાવી તે ફાઇલ કયા કયા એજન્ટને આગળના કામ માટે આપવી તથા તે ગ્રાહકના પેમેન્ટની જવાબદારી સહ આરોપીઓ સાથે મળી કરતો હોવાનું અને પોતાની વિરુદ્ધ ઉપરોક્ત ગુનો દાખલ થતાં પોતે વિસનગર, મહેસાણા, ઊંઝા, વિજાપુર, રાજસ્થાન રાજ્યના જેસલમેર, બિકાનેર, રણુજા તથા મુંબઈ ખાતે છેલ્લા અઢી વર્ષથી નાસતો ફરતો રહેતો હોવાનું જણાવેલ છે.
ઉપરોક્ત આરોપી પાસેથી મોબાઈલ ફોન નંગ એક, ફોર વ્હીલર કાર નંગ એક તથા રોકડા રૂપિયા બારસો મળી કુલ રૂપિયા પાંચ લાખ છ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી આરોપીની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવેલ છે. આ ગુનામાં આજ દિન સુધી કુલ બાર આરોપીઓ પકડાયેલ છે, જે પૈકી મુખ્ય આરોપી ભરત ઉર્ફે બોબી પટેલ સહિત કુલ ત્રણ આરોપીઓ છેલ્લા અઢી વર્ષથી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, જે તમામ આરોપીઓ વિરુદ્ધ ચાર્જશીટ કરવામાં આવેલ છે અને ઉપરોક્ત ગુનામાં વધુ પુરાવા મેળવવા તપાસ હાલ ચાલુ છે.